સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓને નિઃશુલ્ક સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા હતા. મહિલાઓ પગભર થાય તે ઉદ્દેશથી નિઃશુલ્ક સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું છે. ગરીબ અને મધ્યમ વર્ગની યુવતીઓ અને મહિલાઓ માટે ઉત્કર્ષ અને ઉત્થાનનું કામ કરતી સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂતે આજ રોજ કમાટીબાગના ગેટ નંબર 2 પાસે 13 જેટલી ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને રૂપિયા 1.21 લાખની કિંમતના સિલાઈ મશીનનું વિતરણ કર્યું હતું, જેમાં લાભાર્થીઓ તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ સામાજિક કાર્યકર્તા છેલ્લા 17 વર્ષથી બેટી પઢાઓ બેટી બચાવોના સૂત્રને સાર્થક કરી રહી છે.
હા, લોખંડનું, હા, વજનદાર તોળા પડે. હા, એમના મિત્રને ચેલેન્જ આપી કે તું શીખીશ તો તને દુકાન કરી આપીશ. ઘણા ગૂગલ પર સર્ચ કરીને કરે છે. આ બેન 7,000ના. કાલે પાછી અમાસ છે. હા, તો અનાજ કાલે દુકાન. બધાને અને
છેલ્લા 17 વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓ અને બેટીઓ કો ખુશિયા દોના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને જે દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું છું, એમની જ મમ્મીઓ છે જે મીડિયમ ક્લાસ ફેમિલીના હોય છે, જે બહાર કામ કરવા નથી જઈ શકતા, એ લોકોને અમે આજે સિલાઈ મશીન્સ પ્રોવાઈડ કર્યા છે કે એ લોકો ઘરે બેસીને કામ કરીને એમના ફેમિલીને એક નાનો સપોર્ટ પ્રોવાઈડ કરી શકે. અને આમાં પણ અમે વચ્ચે નિમિત્ત છે શ્રી અશોકભાઈ શેઠ અને ભારતીબેન શેઠના સહયોગથી આજે અમે આ 13 બહેનોને સિલાઈ મશીન આપ્યા છે.